તમામ ભાઈ બહેનો ગરબામાં જોડાઈ જશો અને માથે ગરબા લઈ લેશો. તો હવે આપણા પંચમના તાલે, ગરબાના તાલે, ઢોલના તાલે ગરબામાં જોડાઈ જશો. તો પંચમ musical group button button group button group.
એ હલો, અહીંયા દરેક માતા બહેન દીકરીઓ હવે માથે ફુલારા ગરબા લઈ લે એવી નમ્ર વિનંતી છે અને તમામ ભાઈઓ બહેનો ગરબામાં જોડાઈ જાજો. આ મારી ભૂમિકાની બૂન. હા, ભૂમિકાની બૂન. હા.
મારો ગોળીઓ જલડે નાય, હો મારો ગોળીઓ જલડે નાય, હાલો હાલો.
એ હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ, એ જઈએ જઈએ, હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ. કુબેરે ઘડુલો ભરી લાવે મારો સાહેબો, કુબેરે ઘડુલો ભરી લાવે મારો સાહેબો. હાલો હાલો, જય સદી, જય સદી.
ઓહો ઓહો, હશે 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 હશે.
ભલે ભલે. ઉમિયાજીના વાલો અંગેથી ઉપજા, ઉમિયાજીના વાલો અંગેથી નીપજા, ગૌરી નંદો કહેવાય હો મારો ગૌરી પુત્ર કહેવાય. હાલો હાલો
હાલો મારે સૈયરો ગણેશ વધાવા જઈએ, એ જઈએ જઈએ. હાલો મારે સૈયરો, હાલો મારે સહેલી ગણેશ વધાવા જઈએ. હે કુંભ ગડુલો મારી લાવી મારો સાઈબો, કુંભ ગડુલો મારી લાવે મારો સાઈબો. ઓહો.
એ હલો હલો.
અહીંયા ગાડી ગાયક કલાકાર શૈલેષભાઈ દિયોદર પણ પધાર્યા છે, એ પણ આપણને ગરબાની મોજ કરાવશે. તમામ ભાઈ બહેનો ગરબા રમવા માટે લાઈનમાં જોડાઈ જાય. દર્શના વ્યાસ અને પ્રવીણ સોલંકી, પંચમ મ્યુઝિકલ ગ્રુપના તમામ કલાકારો જલારામ સાઉન્ડના જરીએ મોજ કરાવી રહ્યા છે. એ હલો.
જો જો.
હો હાથમાં કંકાવટી ચોખલિયાનો થાળ લઈ, એ હાથમાં કંકાવટી, હાથમાં કંકાવટી ચોખલિયાનો થાળ લઈ, મોતીડે વધાવાને જા, હો મારી માડીને વધાવા જા. હાલો હાલો
હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ, એ જઈએ જઈએ. હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ. એ કુંભ ગાડુલો ભરી લાવે મારો સાહેબો, કુંભ ગાડુલો ભરી લાવે મારો હે સાહેબો.
હસમ જો જો એ ભલે.
ગરબે રમવાને વેલા આવજો રે લોલ. ઓહો ઓહો. ગરબે રમવાને વેલા આવજો રે લોલ. આવે મારી જોગણીઓ માતે મારી માવડી રે લોલ. હે વેલા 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 આવો મારી માવડી રે લોલ. હે વેલા વેલા આવો મારી માવડી રે
હે ગરબે રમવાને વેલા આવજો રે લો. હે ગરબે રમવાને વેલા આવજો રે લોલ, આવી રૂડી ગરબાની રાત મારી માવડી રે લોલ. આવો માડી, આવો માડી વેલા વેલા રમવા રે લોલ, આવો માડી વેલા વેલા રમવાને લો.
ગરબે રમવાને વેલા આવજો રે લોલ. એ હાલો. આ ઢોલા. નવપતિ વાઘે નગરા ડમ ડમે રે લો. ઓહો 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 ઓહો. એ નવપતિ વાઘે નગારા ડમ ડમે રે લો. આવો માગરબે ઘૂમવા મારી માવડી રે લો. એ વેલા વેલા, એ વેલા વેલા આવો ગરબે ઘૂમે વારે લો. હે વેલા વેલા આવો માડી રમે વારે લો.
અહીંયા મિત્રો એક ખાસ નમ્ર વિનંતી છે, અમારે ભુવાજીની ફરમાઈશ છે, બધા મોબાઈલથી જે બી શૂટિંગ ઉતારે છે એ પ્લીઝ અહીંયા મોબાઈલથી વિડીયો શૂટિંગ કરતા નહીં. અહીંયા તમારું લાઈવ અહીંયા પ્રોગ્રામનું થઈ રહ્યું છે તો દરેક જણ પોતાના મોબાઈલમાં જોઈ શકશે, તો મહેરબાની કરીને કોઈ વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરતા નહીં એવી ભુવાજીની અરજી છે. ભલે.
ઓહો.
ફૂલારા ગરબા તારા લાવ્યા રે લોલ, એ ફૂલારા ગરબા તારા લાવ્યા રે લોલ, આવ્યા કઈ ચાચર કીરા ચોકે મારી માવડી રે લોલ. એ વેલા વેલા હા વેલા વેલા આવો મારી ઘૂમે વારે લોલ, એ વેલા વેલા આવો ગરબે ઘૂમે વારે લોલ.
હે સંખલપુરના બહુચર વેલા આવજો રે લોલ, આવો મારી જોગણીઓને સંગ મોરી બાવડી રે લોલ. આવો મારી આવો મારી વેલા વેલા રમવાને લો, હે આવો મારી વેલા વેલા રમવાને લો.
ગરબે રમવાને વેલા આવજો રે લોલ. જય સધીમાં.
હો મંગલ દીવડાની મંગલ જ્યોતે, મંગલ દીવડાની મંગલ જ્યોતે, માડી તારો ગરબો ઘૂમતો જાય.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હો મંગલ દીવડાની મંગલ જ્યોતે, માડી તારો ગરબો ઘૂમતો જાય.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, એ માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય. હાલો હાલો. જય જલારામ.
હે જનની જગદંબે, તારી કરુણાનો કોઈ પાર નથી. હો હે જનની જગદંબે, તારી કરુણાનો કોઈ પાર નથી.
પ્રેમ શાંતિ સુખ અપાવે, પ્રેમ શાંતિને સુખ અપાવે.
માડી તારો ગરબો ઘૂમતો જાય.
શિકોતર મારો ગરબો ઘૂમતો જાય, સધી તારો ગરબો ઘૂમતો જાય, એ બહુચર મારો ગરબો ઘૂમતો જાય, મારી તારો ગરબો ઘૂમતો જાય. હા મારી વેરઈ હા.
હા માલાભાઈ ભુવાજી ભલે.
એ હાલો.
જય હો. હા મારું રાજીવ બ્રિગેડ નગર. હા હા મેહોણા.
કોઈ રાજપરા જઈને મનાવો મારી બાયો રે, ખોડિયાર રમવાને આવે.
કોઈ રાજપરી, કોઈ રાજપરી, કોઈ રાજપરા જઈને તેડાવો માર બાયું રે, ખોડિયાર રમવા પધારે.
કોઈ બહુચરાજ જઈને મનાવો મારી બાયો રે, બહુચર રમવાને આવે. કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયો રે, બહુચર રમવાને આવે. માં ખોડિયાર રમવાને આવે.
હા મારા પીલુચાના વિહોત ગોગા. હા હા હરીબા બુવાજી ભલે. જીઓ. હા બુવાજી કનુભાઈ વાઘેલા પીલુચા. હા
અને અહીંયા આગળ કનુભાઈ કનુભાઈ ભુવાજી હરિભાઈને ફૂલ આરતી સ્વાગત કરે છે.
જય વીર દાદા,
કનુભાઈ ભુવાજી સ્ટેજ ઉપર પધારશે. કનુભાઈ ભુવાજી અને હરિભાઈ હરિભાઈ ભુવાજી સ્ટેજ પર પધારે. હરિભાઈ અને કનુભાઈ હરિભાઈ ભુવાજીનું ફૂલ આરતી સ્વાગત કરે છે. એ હલો.
જય વીર મહારાજ.
જો જો આ સોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોડ નથી માતો, માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો.
એ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિની શોભા વધારો મારે બાયો રે, ખોડિયાર રમેવા પધારે.
કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયો રે, ખોડિયાર રમવાને આવે. કોઈ શંખલપુર જઈને મનાવો મારી બાયો રે, બહુચર રમવાને આવે, માં જોગણી રમવાને આવે.
જય ખોડલ. હા, મારી ભૂમિકાની બુન. હા, જય હડકમાઈ, જય વાણવટી, જય બહુચર. તું દયાળી છે માં, માંગુ તારી દયા. તું કૃપાળી છે માં, માંગુ તારી કૃપા. હો તારા વિના સુના છે ગરબારી માં, તારા વિના સુના છે ગરબારી માં. તું દયાળી માં, માંગુ તારી કૃપા. તું કૃપાળી છે માં, માંગુ તારી કૃપા. ચાચરના ચોકવાળી, ગબ્બરના ગોપવાળી, ચાચરના ચોકવાળી, ગબ્બરના ગોપવાળી, તમે રમવા પધારો મા શંખલપુર વાળી, તમે રમવા પધારો મા પાલોદર વાળી. એ તારા વિના સુના છોરુડા રે માં, તારા વિના સુના છોરુડા રે મા, દયાળી માં, માંગુ તારી દયા. તું કૃપાળી છે માં, માંગુ તારી કૃપા. એ હા.
એ હલો હલો.
હા ભાઈ ભાઈ હા.
જો.